મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. આ ઈકો ગાડીની ટોટલ ડિટેલ તમને વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ઈકો ગાડી છે જે વેચવાની છે, મારુતિ સુઝુકી ઈકો ગાડી ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર સોળના મોડલની ઈકો ગાડી, એન્જિન પાવરફુલ છે, ગિયર પણ કમ્પ્લેટ છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ગાડીની અંદર સડો પણ જોવા નહીં મળે. ચોખ્ખી સાચવેલી ઘર ઘરાવ ઈકો ગાડી. ગાડી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ઈકો લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એસી કમ્પ્લેટ ચાલુ છે, ટાયરનું કન્ડિશન પણ સારું. તમે વિડીયોની અંદર ઈકો ગાડી જોઈ શકો છો. અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. બેટરી પણ સારી છે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કિંમત અંદાજિત ત્રણ લાખ વીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઈકો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે મહેસાણા, તાલુકો છે ઊંઝા અને સી ગામે જોવા મળશે. હવે ઈકો ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે ઓગણપચાસવાળા નંબર પર કોલ કરી તમે આ ઈકો ગાડીની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.